પાટણ નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસરે પાટણની પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓનો અવાજ દબાવવા માટે જે જીરો અવર્સમાં સામાન્ય સભામાં ન બોલવાનો હુકમ કર્યો હતો અને જીરો અવર્સની જગ્યાએ દર માસના ત્રીજા શુક્રવારે બપોરે ચાર કલાકે તમામ સભાસદોએ તેમના વિસ્તારના પ્રશ્નો પાટણ નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર સામે પાટણ નગરપાલિકાના સભાખંડની અંદર લાવવાનું જણાવ્યું હતું. ત્યારે ઓગસ્ટ મહિનાના બીજા શુક્રવારે આ વારંવાર હુકમોના નામે તરકટ કરતા વહીવટી અધિકારી ચીફ ઓફિસર હાજર હતા નહીં અને આ તેમના વહીવટી હુકમનો કોઈ અમલ નગરપાલિકાના કર્મચારી કે અધિકારીએ પણ કર્યો ન હતો. સામાન્ય સભાખંડમાં નગરપાલિકાના ચીફ ઓફિસર પણ ન હતા કે પ્રમુખ પણ હતા નહીં કે હુકમનું પાલન કરનાર કોઈપણ શાખાના કર્મચારી કે અધિકારી પણ હતા નથી. તેથી જીરો અવર્સમાં હુકમનું ચુમ્માલીસ સભાસદોમાંથી લગભગ ચાલીસ સભાસદોએ છેદ ઉડાડી દીધો હતો. પણ જે દર માસના બીજા શુક્રવારે નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસર સામાન્ય સભાખંડમાં પ્રશ્નોને હાથ ધરશે તો તેનો પણ છેદ ઉડી ગયો હતો. પરંતુ ખુદ નગરપાલિકાના ચીફ ઓફિસરની કેબિનેટમાં ખંભાતી તાળું મારેલું હતું અને તેઓ સામાન્ય સભાખંડમાં હાજર હતા નહીં. હવે આ ફક્ત કાગળો ઉપર જો હુકમીનો વહીવટ કેવી રીતે ચાલશે તે પાટણની પ્રજાએ જોવાનું છે. ફક્ત વાતો જ નહીં પરંતુ નક્કર કામ પાટણની પ્રજા માંગી રહી છે. ત્યારે ભરત ભાટિયાએ નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસરશ્રીને વિનંતી કરી હતી કે પાટણ નગરપાલિકાની તારીખ ત્રીસ સાત બે હજાર પચીસનો વહીવટ હુકમનો કોઈ અમલ ના થતો હોય તો તેમને રદ જાહેર કરવા માટે એક પ્રેસ not આપવી જોઈએ, જેથી પાટણની પ્રજા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ પોતાની કિંમતી સમય દર માસના બીજા શુક્રવારે બપોરે ચાર વાગે વ્યર્થ ન કરે તેવી માંગ કરી હતી.